તો તાપીમાં TRB જવાનોની ઉત્તમ કામગીરી સામે આવી છે. કોઝવે પરથી તણાયેલા વૃદ્ધને બચાવ્યા છે. ધામોદલા ગામે કોઝવે પરથી વૃદ્ધ તણાતા હતા, જેમને બચાવી લેવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં Viral થયો છે. તો આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, ભારે વરસાદને કારણે કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા અને કોઝવે પરથી એ વૃદ્ધ જતા હતા, તે દરમિયાન તેઓ પાણીમાં તણાઈ ગયા હતા. જો કે TRB જવાનોએ જીવના જોખમે વૃદ્ધાને બચાવી લીધા છે. વધુ અપડેટ સાથે જ સંવાદદાતા અનુપ ભટ્ટ અમારી સાથે જોડાયા છે. અનુપ, એક વીડિયો સામે આવ્યો છે જેમાં TRB જવાનોની ઉત્તમ કામગીરી જોવા મળી છે.
ધામોદલા ગામે બંગલી ફળિયામાં બની હતી. ત્યાં આવેલા એક કોતર પર આવેલા કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા. આ જે 3 દિવસ જે વરસાદ જે સારો પડ્યો ત્યારની ઘટના છે. ત્યારે મનીષ ચૌધરી અને યોગેશ ચૌધરી નામના બે TRB જવાન ત્યાંથી પસાર થતા હતા અને તેઓએ એક વૃદ્ધને જોયા હતા જેઓ પાણીમાં તણાઈ રહ્યા હતા. તેઓ તેમની સાયકલ લઈને આ જે કોતરનો કોઝવે ક્રોસ કરી રહ્યા હતા તે દરમિયાન તેઓ તણાઈ ગયા હતા. ત્યારે જીવનો જોખમની પરવા કર્યા વગર આ બંને જે TRB જવાનો છે તેઓએ મહેનત કરી અને આ વૃદ્ધને બચાવ્યા છે. જી,
આભાર માહિતી માટે.